Hi, good morning. નહીં લીધું? નહીં લીધું? શું વાત છે!
મારું
તો જો ભાઈ, સવાર સવારમાં ધંધે લાગી ગયા છે. આ
આ આ સ્કૂલ રજા છે.
સવાર સવારમાં બધા ધંધે લાગી ગયા છે. શું છે આ બધું? કાતરી બફાય છે.
કાતરી બટાકાની વેફર.
હમ હમ એમ.
બટાકા. ખાલી આ છે ને સ્ક્વેર.
અને આપી જો એ તને નાવાનું નથી? નથી નાવું?
નેન્સી ગે છે ને આ ફુગ્ગો લાવી હતી.
હા? હમ.
હા.
શું વાત છે! જો ભાઈ, કેવું કામ ચાલી રહ્યું છે, મસ્ત મજામાં. બે દિવસથી ઉપવાસ હતો અને ગાડી.
વાત છે, હજુ કશું થયું નથી.
હા.
હજુ કશું થયું નહીં બે દિવસમાં.
હજી જીવત છે.
હમ હવે નહીં.
અને આ બધું મને તો એવું લાગે છે કે હાંજ પડતા પડતા આમાંથી દસ ટકા બચે સારી વાત છે, ઉડી ઉડીને જતું જ રહે એવું લાગે છે. જોઈએ હવે આપણું નસીબ ખાવામાં જેટલું લખ્યું છે. તો ભાઈ, શનિવાર છે બધાને અને જમવાનું થઈ ગયું છે. દાળ ભાત, ભીંડીની સબ્જી અને પાપડ. પાપડ છે કે શું કહેવાના?
અડદિયા, અડદિયા પાપડ.
પાપડ, હા, અડદિયા પાપડ શેકાઈ રહ્યા છે. આપણા માટે ગરમ ગરમ રોટલી થઈ ગઈ છે. પાછા લિજ્જત સિવાય તો ખાતા નહીં એમના દિવસ, લિજ્જત સિવાય પાપડ ગમતા નહીં આ બધાના. અમારે તો જે હોય ચાલી જાય. પેલા બે જણા મેઇન મસ્તીખોર નીચે ગયા છે. દાળ ભાત અને ભીંડીનું શાક થઈ ગયું છે. અને જો પહેલાં સૌથી પહેલાં ભગવાનની થાળી તૈયાર કરવામાં આવી રહી છે. ભગવાનની થાળી રેડી. હવે આપણે કરીશું જમણવાર પોતાનો, બીજા કોઈનો નહીં. હા, શું છે?
નેન્સી ગે.
કપડાં પેક કરી આલું બેગમાં, એના ઘેર જતી રહે. ત્યાં રહીશ ને તું? ત્યાં રોકાવાનું, ત્યારે ખાવા પીવાનું, રહેવાનું, ઊંઘવાનું બધું ત્યાં હો.
નાવાનું ધોવાનું બધું ત્યાં, નાવાનું જ નહીં.
ઓકે.
બસ.
તો જો ભાઈ, આ બેસી ગયા છે ઉપર પ્લેટફોર્મ પર અને એને શીખવાડવામાં આવે છે રોટલી.
મમ્મી વાગી છે એટલે કોઈ.
એવું તો જો એના કાવ્યા માહી રોટલી બનાવતા શીખે છે. માહી મસ્ત કમ્પ્લીટ ગોળ આવ્યો, પણ કાળું કાળું શું?
લોટ જ છે તો આ હુકાઈ ગયો ને લોટ.
એવો લોટ આવી.
ઓકે, તો રોટલી બનાવે છે માહી મેડમ. સરસ બનાવી માહી, ગોળ ગોળ બનાવી હો, જબરજસ્ત. તાર પપ્પાને ફોટો પાડીને મોકલે.
રડે અત્યારે ના મોકલે.
મમ્મી, મારે છે ને મોબાઈલ જોવાનું.
માહી મોબાઈલ જોવે છે? માહી કેમ મોબાઈલ જોવે છે તું?
મારી મોબાઈલ જો તો રોટલી કરે છે, રોટલી કરે છે જો. જુઠ્ઠી.
લુકલી નહીં આવતું.
તું મોટી થા ને એટલે તારી જોડે કરાવવાનું જ છે.
ના, લુકલી નહીં કરાવવાનું.
જુઠ્ઠી છે કાવ્યા, જુઠ્ઠી.
રોટલી બનાવવાની, શાક વઘારવાનું, હવે વેકેશનમાં બધું શીખવાવાનું.
કાવ્યા જુઠ કાવ્યા,
રોટલી, શાક, ખીચડી બધું શીખવાડી દેવાનું. કેટલું માપ લેવું, કેટલું મીઠું નાખવું, કેટલું હળદર નાખવું,
તું શું કરતું હતું બેટા અંદર?
બધું અલગ.
ચાલો રાજા.
જો એનામ ટેલેન્ટ મોટો તો અથર્વ સુપ્રા બોલાય તો સુપ્રા.
એ એવું ખાવાનું ખાવું છે ને એટલે એવું લાવી છે એટલે એટલે તો આપણું જ.
આપણે ભાઈ સુંદરકાંડમાંથી આવી ગયા છે ને, જો પ્રસાદ માટે તડામાડી થઈ રહી છે.
આ નહીં, આ જોતે.
પેલાને અડધો આપ્યો તો આ પેડો લીધો નહીં, એના આખો પેડો જોવો છો.
પેલા બાને નહીં જોતે.
જો છે ને, ઢળશે નીચે. અડધો પેડો નહીં જોતો, આખો જ જોઈએ છે.
લઈ જા, લઈ જા.
લાજે અડધો.
સારો છે મામા.
લાય મને હાલ.
લે બેટા, આવી રહ્યો, લે રહ્યો. બસ આ લાવો. આ ખાવાનું છે તો પછી આ લઈ લો.
ઓલા બે છોકરા મારા એમાંય બાને આપું, ઓલા બે છોકરાને આપું.
લે, મેં તો ખાઈને આવ્યો છું.
તમે ખાધો ખરેખર?
મેં તો ખાધો ત્યાંથી.
નથી ખાધું હે એક એક આલ્યો હોય ને.
ફોટા આગળ મૂકેલો હતો ને હનુમાનજીના.
લાય બેટા, મને તો હાલ. બાર નહીં, પેડો બાર લાય, પેડો હાલ બાનો.
એ શું છે હતું? એને શું કહેવાય
પેડો થોડુંક જ મળશે.
હતું? શું કહેવાય એને? પેંડો કહેવાય. જો કેટલો બધો આપ્યો.
પિંડો.
જા આપ્યા બાનો.
જા બાને પીએ.
ના, ખા ખા ખા.
શું કહો?
લઈ લો, શરદી સારું હાલ તો લઈ લેવાનું.
એક જ ટ્રાયલમાં સીધું ના પાડી દીધો.
મને પણ.
હા.
લેખા, તું એ ના ખાધો ભાઈ, તું ના ખાધો.
લે.
શું કરો છો તમે બધા? શું કરો છો?
પપ્પા નથી જોવાને.
ટીવી જોવાની? ઊંઘવાનું નથી તારે?
પપ્પા ઊંઘા નથી.
કેમ ઊંઘવાનું નથી?
પપ્પા તેમાં જવાની.
એ આ બાજુ જો.
આ બાજુ જો, પપ્પા બાજુ જો તો. હાય હેલો ગાઈસ કે તો.
કાઓ.
હાય હેલો ગાઈસ.
હતું Hello guys.
Hello guys.
Mummy.
એ
ટીવી બંધ કર દો, ના જોતો હોય તો ટીવી બંધ કર દો.
એ Bajrang, hello guys.
મુડે રાજો.
આના ચપલી નો નો.
Hello guys.
ચપલી.
Bye. જેમ બે હું જઉં. જેમ બે કહી દે, હું જઉં પછી.
જેમ બે બાજુ.
જય શ્રી રામ કહી દે. જય શ્રી રામ. ના બોલો તો કોઈ નહીં, કાલ તને ચોકલેટ નહીં આલું. જય શ્રી રામ બોલ.
દાદી રામ.
જેમ બે.
દેમે.
બાય.
બા.
લાઈક કરો.
પેલા મોમા કહેતા, મોમા કહેતા હતા કઈ ને છોકરાનું
જય શ્રી રામ.
જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરો.
જય કરો.
ઓકે, આવ્યું તો ખરું વચ્ચે, પણ હું ભૂલી ગયો છું.
એમ
આપો.
હા,
પપ્પા કોકે આપજે.
કઈ સો.
કાલે કીધું બેટા, અત્યારે નહીં. અત્યારે તો ક્યાં છે જ? હા, અત્યારે તો ચોકલેટ નથી. કાલ હું લેતો આવીશ હો. ચલો કાઉ, બાય. જેમ બે.
બાય. જમે. જય શ્રી રામ. હરે મારે.
ઓકે
જય શ્રી કૃષ્ણ. લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. જેમ.
ઓકે, જય અંબે. જો બધા
બાય, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
કાલ રવિવારની રજા છે ને, એટલે બધા અત્યારે જાગે છે મોડો સુધી.
મમ્મી મટી ગયો.
ચલો તાર મળીએ કાલે.
હા, બાય.